સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે 10:30 ને આજ છે નિરાંત, એટલે કે રસોઈ બનાવવાની ને આજ છે હાતમ ને સાહે નથી બનાવવાની. સાય અમે હાતમ પારીએ એટલે સાય ન બનાવીએ. હજી જો મારે ઠામ ઉટકવાના બાકી હે, બારોબારના વાહિંદા નાખવાના બાકી હે, ને અમારા પાડોશમાંથી ગવાર જાય કાયમ હરાજીમાં લઈને, એટલે મારે વઘાણી પડી હતી, દરાવા મૂકી હતી. તે દી હું પોરબંદર ગઈ ને તે વઘાણી લેતા હું ભૂલી ગઈ હતી. પછી ત્યાંથી વઘાણી લઈ અને દરાવા મૂકી દીધી. જો વઘાણી આવી ગઈ અને આપણે 2 કિલો વઘાણી દરાવી. હવે કેટલોક ટાઈમ હાલે, વરસ દોઢ વરસ તો હાલીએ. મેં વઘાણી દરાવી હતી, રાંભી ફોઈને કીધું કે વઘાણી, મને કે કેટલી દરાવી? મેં કીધું 2 કિલો. તો ઓય બાપા, મેં કીધું આથી વઘાણી તો જોઈ ને, ચમચી ભરીને ન ખાય, પેટમાં ન દુખે, બીજું તો હું. અને અમારે એક પાડી છે ને રાયડું નાખે, બે દી થયાની ફૂલગર વહુ છે. હવે ધવરાવતા હોય કે હું હોય, નીતિન વહુ હોય ને તો નીતિન ધવરાવે ને એટલે પાડી રાયડું ન નાખે. ફૂલગર ને આજથી કેવું જોઈએ કે પાડીને ધવરાવતા જાયજો ને કે પાડી મરી રહે. અને રાયડું નાખી નાખીને એક નીતિને ધવરાવીને બધી જીતી એમાં ખવરાવીને નરવી કરી ને બિસાડી પાછી ઓહરી જાય. એને પાછી ખબર ન હોય, ભાવનગર વાળી ભેંસ નીતિન જ પહેલેથી દોવે, એટલે ફૂલગરને ખબર ન હોય કે કેટલું ધવરાવવું ને શું છે. એટલે એવું બધું છે. તો હાલો, હજી જો હું નાઈ આવી, એ તો હું કેતા ભૂલી જાઉં. જો નાઈ આવી, હંજવારીયું ને કોઈ પોતાને એવું બધું થઈ ગયું. અને હિતરામાં મારે હજી જવારવાના બાકી છે, તો હિતરામાં જવાર લઉં ને પછી ઠામને ઉટકી લઉં. ને આજ તો ટાઢું ખાવાનું છે. ને થેપલા ને એવું બધું બનાવવું હતું તો ખરી, મને તો થેપલા ને વધારે એમ કે ઓલું, પણ પછી એકલી ક્યાંય પૂગી ન હગું. ને રાતે 11, 11:30 વાગે હું નવરી થઈ. સાંજે અમે વ્યારું કરવા બેઠા ને તો અમારા ગામમાંથી અમારા સૂર્યાભાઈ ને અમારા દેરાણી ને અમારા ફૂઈ ને ફુવા ને એ બધા વાવડ કાઢવા આવ્યા. કાલ આખો દી એક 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 બધા ચાલુ રહ્યા. અને કૃષ્ણા નીતિનથી તો કઈ થાય નહીં, મને ટેકો દે, વળી થોડુંક કામ કરીને વળી પાછી ભીહુન બદલાઈ આવું. અડધા તો હાંજે બાકી હતા, ફૂલગર વેલા આવતા રહ્યા, એને કીધું કે તમે બદલાવી લ્યો. એટલે એવું બધું હમણાં તો હાલે. આજ તો કૃષ્ણાને સારું છે, આજ તો જરીક હરખી હાલવા માંડી. નકર કાલે તો હાવ લાકડીને ટેકે હતું બધું કામકાજ. ને નીતિનને સારું છે, નીતિનને જાવું ડ્રેસિંગમાં, પણ એક ગાડી વાં ભંગાણી હતી, એક ગાડી વાં કુતિયાણે પડી. ને ફૂલગર ગયા ઓલી વાડીએ ટિફિન બાંધીને, એટલે કે પૂરીયું ને લાડવા ને દહીં ને એવું બધું લેતા ગયા ને મેં શાક નથી કર્યું, પછી મારથી ક્યાંય પુગાતું નતું. ને એ બધું ટિફિન બાંધીને ગયા પાણી વારવા. ને આ દુકાન બંધ રાખી, આ શાકભાજી કે કઈ હાલે નહીં. ને રોગો સાહ ને દૂધ હારું થઈને ધક્કો ખાવો તે કે ત્યાં ધ્રોઈ એમ કે રાખી અમે, તો એ કે પાણી કે વરી જાય ને તો ઉપાધિ નહીં. તો હાલો, મારી વાતું તો નહીં ડૂકે, બધી ભેગી થયું વાતું.
ને કૃષ્ણા હિસકે ને નીતિનને હવે ડ્રેસિંગ કરાવવા જાવું, પણ હવે કઈ ગાડીનો કઈ મેળ નથી. ને અમારે આડોહ પાડોશમાં ગાડીઓ તો બધાયને મલકની છે, એક એક ઘેર બે બે ગાડીઓ છે, પણ આજ અમારે ક્યાંક એને લગન છે બધાયને, તે લગનમાં ગયા, એટલે એવું બધું છે. હાલો ભગવાન, પેલા હિતરામાં સવાલ લઉં અને પછી ઠામનો ઢગલો પડ્યો ને એ ઉટકી નાખું. જો હજી ઠામ પડ્યા એટલે નીતિન ને બધા આમાં લંબાવ્યા, કૃષ્ણા હેલારા લીયસ.
હા, જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો છે ને મારો તો પગ દુખે એટલે કઈ કામકાજ તો ન થાય. સવારે ઉઠી નાઈ ધોઈને બેઠા ફ્રેશ થઈને પગ લાંબા કરીને. લાવો જરાક માઇક ઢોકળું લઈ લાવો, નકર તમને કઈ સંભળાહે નહીં. હાલો, માઇક મારી પાસેથી હાથમાં લઈ લીધું. હરખો તમને અવાજ મારો ન સંભળાય ને એવા હારું. એ બેઠા બેઠા ફોન જોઈ, બીજો કામ ધંધો કરવો હવે.
ભંગાણા કે ને?
ભંગાણા નાસ્તા શું કહેવાય, ટાઢું ખાવાનું છે, કઈ રાંધવાનું તા છે નહીં.
દીકરી મારી આસ્થા.
એટલે આજ મારી માને પોરો છે, નકર મારી માના રાંધવામાંથી નેવરી ન થાય. તો કાલે હાંજ સુધી ને ખેંચી લીધું રાંધવામાં 10, 10:30 વાગ્યા સુધી.
અરે મરવી નાખી.
કાલે હાંજે વાવડ કાઢવા આવ્યા તો સૂર્યો કાકો ને કીલુ કાકી ને ફોઈ ને ફુવા ને કોઈ શેટે પલે રહેતા હોય, ધોકો ન ખાવ તો વાંધો નહીં, ફોનમાં વાવડ કાઢી લ્યો તો બધું આવી ગયું હો. ઈ તમને ખાસ કહી દઉં હું બધાયને, કે શેટે પલેથી વરે વાવડ કાઢવા આવ્યો બધાય તમે. હવે ફોનમાં વાવડ કાઢો તો ઈ જ છે ને શેટે પલેથી આવો તો ઈ જ છે, કઈ ન્યા ફેર ન પડે. દુઃખ તમે તો કઈ લઈ નથી લેવાના અમારું, ઈ તો અમારે જ ભોગવવું પડશે. હાલો તો વાગ્યા અટાણે 1 વાગી ગયો અટાણે. હજી તો આગળ તમને ખબર જ છે કે હિંડોરે હું ઈસકતી હતી ને હજી તો આગળ જ હું વિડીયોમાં બોલી હતી કે ભાઈ સારું છે, કંઈ પ્રોબ્લેમ છે નહીં, કોઈ લાંબે પલ્લે જો રહેતું હોય તો કંઈ વાંધો નહીં, વાવડ કાઢવા તમારથી ન પુગાય તો તમે ફોન કરી દ્યો તો એ બધું આવી ગયું. ને ફોનમાં પૂછો, ઘેર પૂછો, કાંઈ આપણે ઓલું કાંઈ છે નહીં એવું દુઃખ ધોખો કોઈનો કે ઓલું ન કર્યું કે આ રીતના ન પૂછ્યું કે, તો જ એટલું બોલી લીધું ને આમ નજર મારી રસ્તામાંથી તો તમારે ગોંડલથી રમેશ કાકો, રેખા કાકી બે પૂગી ગયા વાવડ કાઢવા. મેં કીધું અરે અરે એ ભગવાન, એવડે પલેથી કાં તમે વાવડ કાઢવા આવ્યા, ફોન કરી લીધો હતો એ હાલત, એવડે પલેથી અવાય?
ભલે હોય.
જો, એ બે બેઠી કાતરા ખાય.
હા, હાલો કાતરા ખાવામાં જો મહેમાન આવ્યા.
હા.
ગોંડલથી.
ઓમ નમો નારાયણ. અમને તો કાતરા અહીંયા જડે નહીં, ત્યાં આવીને કાતરા ખાઈ.
હા, એ વાત હાચી હો.
એને ત્યાં કાતરા ન હોય ને.
અમારે ત્યાં કાતરા ન હોય, તી અહીં આવીને આંબડી આવ્યું ને જો બેઠ્યું બેઠ્યું ખાઈ.
એ પાછા એને કાસા ને પાકા ને બધા ભેરા કરી લીધા છે.
જે દેવી બેને પાકલ પાકલ ઉતર નહોતા ભાયરા તી કાસા લઈ લીધા.
નહોતા ભાયરા એમાં તમે સમજો એટલે કે નતા દીઠા. હા, આ બધા હેરમાં રહીએ ને એટલે નતા ભાયરા ને એવું બધું બોલો ને તમે. અમારે તો શુદ્ધ ગુજરાતી એટલે કે અમે મેર પાસે રહી ને એટલે અમારે હાવ બોલી તોસડી બધી એ. એટલે અમારે કઈ આમાં
આપણે એમ કે નહોતા જોયા એમ કે ને.
હા, નતા દીઠા, નતા જોયા નથી મેં, અમે દીઠા નતા એમ દીઠા નતા.
ભાયરા કઈ. હા, દીઠા નતા. ભાયરા નહોતા.
હાલો મિત્રો.
દેર ગયા છે અહીં થોડું કસરત કરવા. એને જો બિસાડાવને, એને તો કેટલાક મહિના એક્સિડન્ટ થયું હતું?
8 મહિના થઈ ગયા છે.
8 મહિના જેવું થઈ ગયું હે. તે એને તો હારો તાણીઓ, તાણીઓ કહેવાય કે હા, બે તાણિયા તૂટી ગયા હતા.
હા, તાણીયા બે તૂટી.
એને ત્યાં જો બિસાડાનું ઓપરેશન આવ્યું હતું ને, હવે તો સારું છે, કંઈ બહુ વાંધો નથી. પણ કસરત કરવું પડે, કારણ કે ગાડીમાં સેટો પલો ગોંડલથી, એટલે કસરત કરવા ગયા ને નીતિન ગયો રાણાવાવ મોટર મારા દેરની આવ્યા ને એની જ ગાડી લઈને ગયો ડ્રેસિંગ કરાવવા આંગળીમાં. અમારી ગાડી એક તો વાં પડી, તમને ખબર હશે. એક ગાડી અમારી ફૂલગર લઈને વીઆઈ ગયા ને આજુબાજુમાં તપાસ કર્યો તો એ બધાય વિવાહ હે.
વિવાહ છે.
એ તો મેં તમને હવારે કીધું ને, પાછું અટાણે કહું, ભૂલાઈ જાય હવે.
ખાઈ લઈએ.
ને મારે બપોરા કરવા બેહું, પણ મેં ઢોકરી મગાવી.
મેં દવા પીધી ભૂખા પેટે.
મગાવી, નીતિન આવે ને તો પછી ખાવા બેસી.
મેં ભૂખા પેટની દવા પીધી, હવે ખાઈ પીવાની છે, અડધી કલાક થઈ ગઈ.
આજે તો તું ખાઈ લે, તને જી ભાવે.
હાલો મિત્રો, તો વાગી ગયા છે સાંજના 4 અથવા 4:30 વાગ્યા, બહુ કોઈ જોયું નથી મેં ઘડિયાળમાં, બરોબર. ને અમે મસ્તીની નીંદર કરીને ઉઠી ગયા. ઉઠીને આપણે લઈ લીધો મોબાઈલ હાથમાં. ને બધાને તમને ખબર જ હશે કે આપણી ઇન્સ્ટાગ્રામ ફેમિલી, ફેસબુક ફેમિલી, પછી યુટ્યુબ ફેમિલી બહુ મોટી થઈ ગઈ છે, એટલે કે આમ બહુ ઝાઝા મિત્રો થઈ ગયા આપણે, બરોબર. તો ઘણાય કોમેન્ટ કરીને પૂછે, ઘણાય મેસેજ કરીને પૂછે, તો ઘણાય મિત્રોનો ફોન આવ્યો કે તમને કેમ છે? તો ભાઈ હાવ રેડી, એટલે હાવ કમ્પ્લીટ થઈ ગયું. પગમાંથી આજની તારીખમાં પાટોય કાઢી નાખ્યો બપોરે, લંગડીએ જરાય હું નથી હાલતી. હાવ એટલે હાવ મસ્તીના, કંઈ ન ઘટે એ રીતનું આપણે આમ સારું થઈ ગયું. કંઈ ટેન્શન લીધા જેવું કંઈ છે નહીં. એક્સિડન્ટ તો જો કે ઘણાય કહેતા હતા કે હારામાં સારું થયું, પણ તમને કાંઈ ન થયું તો બહુ સારું કહેવાય. પણ એટલી દયા ભગવાનની ઉપરવાળાની, એટલે આ કે આપણે કાંઈ ન થયું. ને બાકી તો જો આ ભી માથા બહુ પછાડે ને ગમાણમાં, તી જરા કાંઈ પાક થઈ ગયો માથામાં, પસાડી પસાડીને લાગ્યું હોય ને તી એનું ડ્રેસિંગ કરે, એનું ડ્રેસિંગ કરે મારા પપ્પા ને નીતિન બે જોઈ. મારા પપ્પા છે ને આજ ગયા તા પાણી વારવા, એ દુખાઈને નથી ગયા. ને અમારી ગોરલ જોઈ લ્યો, માં સરે માથે સાયકલી બેઠી, તમને દેખાતી હોય તો. જો કેવી રૂપારી રાંભીમાન ખેતરમાં સરે હો. જો ઈ હમણાં
દેખાતા બે સીધા પડી ગઈ. આ એવી છે આ.
જો ઈ તીના દેખાય આમાં ફોનમાં, જો. માતાજી, માતાજી.
ઓલી કરજો, પાછું લગાડ્યું અહીંયા.
એની કર પાછું લગાડ્યું, જો માથું પસાડ્યું.
આમ જો કીધું, અહીંયા આવીને ધીરે ધીરે કિસ્સા નજીક આવીને દેખાય તીના.
અરે ફોન એ રીતનો છે, દેખાઈ જાય.
આ જોતા ખરી પેલી તીના પાડી.
ઈ કેમ ધીના થઈ ગયા?
એ આમાં ગમાણમાં માથા જ ફટકારવાના છે. મારે ના, એ કઈ ને.
હવે ઈ તીનાની અંદર નીતિન આકડી દવા ભરી છે.
Dressing, dressing.
આ રીતનું હોલમાં નાખી ઇન્જેક્શન.
ભાઈ, ભાઈ. પ્રેશર.
વાહ મોજ. હા, ઈ આગળ દેખાણું, દેખાણું આગળ. અમારે દવા ને બધું એમ તો ઘરે જ હોય, અમારે કઈ નક્કી ન હોય એટલી ભીહું છે તી. આમાં કોણ માંદું ને હાજુ ને થઈ જાય ઓસીતાનું.
ઈ કાં છે નીતિન?
ડોક્ટર નહીં બોલાવવાનું. નીતિન સવારે ગયો તો ડ્રેસિંગ કરાવી આવ્યો પગનું રાણા વાવ. અહીં તો કહું.
પાણી ભરાય કોણ કરે છે? બસ એ. ક્યાંય હોક નથી થતી, ક્યાંય. ઓલી ગાય બા સરે.
કાયત્રીમાં કાયતરા જોઈ લ્યો કેવા આવ્યા.
ભેંસને બેહાડવાની ટ્રીક. જો ડ્રેસિંગ થઈ ગયું ને હવે એને બેહાડવી હોય તો શું કરવાનું? બેહી જા, બેહી જા. એ બેઠી, એ ગઈ, એ ગઈ. બેહી જા. કાંઈ વગરની બેહી જા. એ આઈ. એ ટ્રીક બેહાડવાની. બેહી ગઈ ને? તો ઠીક. તમારે બેહાડવી હોય તો આ રીતની બેહાડી દેવાની. ઊભે મરહોટે ખાલી આમ કરવાનું, આવી રીતના જ આમ. એટલે એને મજા આવી જાય. હું હુઈ થોડી જાય કઈ. હુઈ જાય, આરામ કર લે, કરે આરામ. પછી હાવ તમારું કયું ન કરે હો બિસાડી. જરીક એને દયા રખાય હે. આરામ તો એની બહુ કર્યો બપોરે, ફુવારા બુવારા ચાલુ હોય. હવે અટાણે બદલાવાનું ટાણું થઈ ગયું ને અમારે ત્યાં જો એકલી એકલી સરે, કારણ કે પેલેથી સરવાની એવા છે. વાંથી અમે લઈ આવ્યા ને તઈ ગાય સરવા જતી. ને હમણાં અરવિંદભાઈના ખેતરમાં હારામાં હારા એક ફેરે પેલા ઓરવણું વાયરું ને બીજી વાર વાયરું, એટલે એકદમનું લીલું સમ જેવું ખેતર થઈ ગયું. ખડું બડું ઉગી જાય ને તો એ કે વધારે સારું. તો બીજી વાર વાર્યું. એ પગ મટી ગયો ને કેમ કે નથી મટ્યો, ઊભાતું નતું હોય. આથી કઈ વાંધો ના. સારું હાલો આવજો, મળીએ પાછા થોડીક વાર રહીને.
હાલો મિત્રો, તો વાગી ગયા છે, કેટલા વાગ્યા હા કઈ ખબર નથી આપણે. હવે મારે છે ને વિડીયોમાં ટાઈમ દેવાનું જ બંધ કરી દેવું. હવે મને કંઈ યાદ નથી રહેતું હું ટાઈમ થયો ને હું ટાઈમ નથી થયો, બરોબર. ને અહીં શું કહેવાય આપણે રાંભી માના ખેતરમાં ગાય ચરતી હતી તો આમ તમને દેખાડી હતી, તમને ખબર જ છે, જોઈ લ્યો. પછી આ બદુડી આમને સોયડા, ગાયને સોયડી, વાંય ખજૂરી આમને બધાને સોયડા, જોઈ લ્યો તમે. મને થોડોક ડર લાગે આ ગાયથી, કેવા માટે લાગે એ તો કાંઈ ખબર નથી, તો થોડોક ડર લાગે છે આપણે, તો આપણે એનાથી દૂર હાલીએ. વાહ ધોળે કામ કરું બાપ, એક તો પગ તા દુખે મારો, આમાં હું ધોળા એમ છે નહીં અટાણે, હિંગડા મોટા રહ્યા ને એટલે બહુ બીક લાગે, સમજાણું?
સમજાણું, સમજાણું.
હું જાઉં ઘેર.
વાવડ કાઢવા વાળા મહેમાન આવ્યા, પાડોશી.
મહેમાન નથી ને, પાડોશી છે.
મહેમાન મળી આવે ને હમણાં મારથી મહેમાન બોલાઈ જાય.
હા, એ વાત સાચી છે. ધીરુભાઈ ની માં ની છે, વાલી ફોઈ બે બેનો. વાલી ફોઈ બેન છે ઓર્ડરથી. આવ્યા હે આટો દેવાથી. પેલા ફેર બેસતા આવ્યા. હાલ હું જાઉં હો, તું આવજે.
હા. જો આમાં છે ને અરુણા બહુ છે માંડવીના આખાઈમાં. તો અરુણા બહુ છે તો મારા પપ્પા ઉપાડે છે અરુણા. એ જોઈ લ્યો, આપણે ભૂરી ભૂરા સરે હતી આમાં. મોજ પડી ગઈ ની ભૂરા? હા ભૂરિયા. જો જોયું હો હામું. ટેસડા, ટેસડા. કઈ ન ઘટે. હા. એ બધે સરવા વર્ગી ગયા. અહીં જો મારા પપ્પાએ ભારી કરી લીધી. અરુણા ઉપાડી ઉપાડી નાખે એમાં. નીતિન જાય ઊભો મોરલાની ઘોડે. હવે જો જરાક વાકો વૈરો અરુણો ઉપાડવા. ઈ હું ભૂંડો લાગે વિડિયામાં. વાહ પપ્પા વાહ, એટલા હેલા છે ઉપાડવા. આપણે તો ત્યાં ટ્રાય કરવી જોઈએ ઉપાડવાની, કેવા હેલા છે. હા, હાવ હેલા હો. મીરા જો આવે, જોઈએ ક્યાં જાય આગળી. અમાર પાસે આવે કે ક્યાં? મીરા, મીરા એ વાંથી પાટી મૂકી દીધી, અહીં વહી ગઈ. ભાઈ, ભાઈ, તું એ ગધની હા હોશિયાર હો. ત્યારમાં ખાવા આવી, જોઈ લેજો મિત્રો. ઓલું નથી ભાવતું, મહેનત કરીને સરવું. પૂરો, પૂરો. ઉના માથે વજન લાગ્યો, વજન. <laughs> હું થા? પૂછણું ઉસુક લઈને આવ્યો હતી. એ કે ગધનો વજન જેવું લાગે હું હોય માથે. <laughs> મીરા સર, મીરા. લ્યો, લ્યો, સાહેબ આવ્યા. સાહેબ ને ખાવા દ્યો હવે. હવે ખાઓ ઓઠણું. સરાય, સરાય.
માંડવી થઈ ગઈ.
વાંદરા સરાય.
જા રહી.
બીબડી. બીબડી થઈ ગઈ. પેટમાં દુખે, માથું દુખે એમ કહેતા હોય બધા. હાલો મિત્રો, તો વાગી ગયા હવે. હા, હાંજ જ થઈ ગઈ, સમજી લ્યો. ને છે ને હવે હું ઘેર જાઉં. હા, હાય લાવું. જોઈ લ્યો, સૂરજ ભગવાન ધીરે ધીરે એને ઘેર જાય છે. આપણે આપણે ઘેર વયા જાય તો હવે. આગળ લાઈવ થઈ હતી ઇન્સ્ટાગ્રામમાં, પછી બધાને લાઈવ દેખાડ્યું, તમને દેખાડ દઉં. હાલો, આમ જોઈ લ્યો, કાયતરા કેમ આવ્યા, જરાક કોમેન્ટ કરીને કહેજો કેમ બાકી કાયતરા. હાલો ખાવા હોય તો. આવો નજારો પાસો ન ચડે મિત્રો. ને અમારો ભૂરો જોઈ ગયો, ભૂરો નહીં પણ કારો કારો. કાં માં? આ કાં થયું? જોઈ લ્યો.
ભૂરી ગાયને ગોવાળીઓ લઈને જાય. આ હાંસ પડી ગઈ, ઘેર હાલો બધાય. એ ઘેર હાલો. એ આય આય આય, ઘેર હાલો ઘેર સકરાવ. તો આપણે લાગી હતી ભૂખ મિત્રો, તો આપણે કાંઈતરો ખાઈ લઈએ તોડીને. હજી કાંઈતરો છે અહીંયા, આવી જા, આવી જા, હાથમાં આવી જા. જોઈ લ્યો કાંઈતરા મસ્તીના હે હો, કેવા સરસ મજાના હે, જોઈ લ્યો. ભાઈ ભાઈ દેવલી વાહ, હે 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 કરીમાં.
એ કિશો, આ બીજી કોથરી મેં ઉખેરી એમાંથી તાર લાઈ લો ને નીકળ્યા.
ઉપાડી નીકળી જો એમાં હમ.
એકદમ ના પોસા આવે ઈ.
આ કડક છે, આનું મજા આવે બહુ.
ઈ તો કહું.
પણ થોડા ખાટા હારા હોય હો.
હે?
ખાટા બહુ. આલ્યો, ખાવું તમારે?
મિત્રો, શાક નથી ને તે મજા નથી આવતી, હું કરું ને હાથમ પારવી પડે, એમાં તો કઈ હાલે નહીં. હું તો કહું કે ચટણી એટલી છે તો આ બીજી કોથળી તોડીને તો એમાંથી નીકળે એમ જો.
ખાટામાંથી બેહીને ખાય માંદી.